બનાસકાંઠામાં મુન્નાભાઈ એમબીબીએસનો રાફડો ફાટ્યો. દાંતીવાડામાં બોગસ ડોક્ટરોનો રાજ. હાટડીઓમાં નકલી ડિગ્રી અને આરોગ્ય વિભાગની મીઠી નિંદ્રા. દાંતીવાડા અને કોલોની વિસ્તારમાં નકલી ડિગ્રી ધરાવતા બોગસ ડોક્ટરો લોકોના જીવ સાથે રમતા હોવાની ચર્ચા છે. ગામ ગામમાં નાના શેડ અને દુકાનોમાં ગેરકાયદેસર દવાખાનાઓ ચલાવી લોકોની તબિયત સાથે સીધો ખેલ ચાલી રહ્યો છે. કેટલાક બોગસ તબીબો તો ભાડાની ડિગ્રી અને નકલી સર્ટિફિકેટથી દવાઓ, ઇન્જેક્શન અને બોટલો ચડાવી રહ્યા છે. સ્ટેરોઇડ સુધીની દવાઓ આપી લોકોને જોખમમાં મૂકવામાં આવી રહ્યા છે. કેટલાક સુડા ડોક્ટરો પોતાના દવાખાનામાં નકલી લેબોરેટરી ચલાવી દર્દીઓની ખોટી તપાસ કરી રહ્યા છે. આરોગ્ય વિભાગની તપાસ ન થતી હોવાની ચર્ચા પણ જાહેરમાં ઉઠી રહી છે. લોકોનો સવાલ એટલો જ, આ બોગસ મુન્ના ભાઈઓ પર ક્યારે કાર્યવાહી થશે? આ સમાચારનો કોઈ અસર થશે કે નહીં એ હવે જોવું રહ્યું. જોતા રહો Central Bharat News bureau.